બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, દ્વારકાધીશની જય. હે પ્રભુ સુતા સે સોડ તાણી મલક થયું ધૂળ ધાણી. હે પ્રભુ સુતા સે સોડ તાણી મલક થયું ધૂળ ધાણી. જરાક આંખો ખોલીને તમે જુઓ, મલક થયું ધૂળ ધાણી. હે સાડી પહેરવી કોઈને ગમતી નથી ને ડ્રેસ થયા છે મોંઘા. હે ઓલી કુરતી મન મોયા મલક થયું ધૂળ ધાણી. હે ઓલી કુરતી મન મોયા મલક થયું ધૂળ ધાણી. હે પ્રભુ સુતા સે સોડ તાણી મલક થયું ધૂળ ધાણી. જરાક આંખો ખોલીને તમે જુઓ, મલક થયું ધૂળ ધાણી. હે શાક રોટલી કોઈને ભાવતા નથી ને શાક થયા છે મોંઘા. એ ઓલી પાણી પૂરીમાં મન મોયા મલક થયું ધૂળ ધાણી. હે ઓલી પાણી પૂરીમાં મન મોયા મલક થયું ધૂળ ધાણી. હે પ્રભુ સુતા સે સોડ તાણી મલક થયું ધૂળ ધાણી. જરાક આંખો ખોલીને તમે જુઓ, મલક થયું ધૂળ ધાણી. હે સાયકલ ચલાવવી કોઈને ગમતી નથી ને એક્ટિવા થઈ મોંઘી. હે ઓલા વિમાનમાં મન મોયા મલક થયું ધૂળ ધાણી. હે ઓલા વિમાનમાં મન મોયા મલક થયું ધૂળ ધાણી. હે પ્રભુ સુતા સે સોડ તાણી મલક થયું ધૂળ ધાણી. જરાક આંખો ખોલીને તમે જુઓ, મલક થયું ધૂળ ધાણી. હે ગામડામાં રહેવું કોઈને ગમતું નથી અને સુરતમાં કોઈને રહેવું નહીં.
એને પરદેશમાં મન મોયા મલક થયું ધૂળધાણી. એને પરદેશમાં મન મોયા મલક થયું ધૂળધાણી. હે પ્રભુ સુતા છે સોઢ તાણી મલક થયું ધૂળધાણી. જરાક આંખો ખોલીને તમે જુઓ મલક થયું ધૂળધાણી. હે પ્રભુ સુતા છે સોઢ તાણી મલક થયું ધૂળધાણી. બોલો શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય.